નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક બાજુ આજે આખો ભારત દેશ આઝાદી પર્વની ઉજવણી કરી રહ્યો છે, બીજી બાજુ banaskantha જિલ્લાના lakhni તાલુકાના ખેડૂતો છેલ્લા બે વર્ષથી વળતર માટે કચેરીના ધક્કા ખાઈ કંટાળી ગયા છે, છતાં હજુ ન્યાય નજરે પડ્યો નથી. આવી સ્થિતિમાં આજે અસરગ્રસ્ત ખેડૂતોએ આગથળા ગામે આવેલા પંપ હાઉસે પહોંચી પાણી બંધ કરોના નારા લગાવ્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. નલ સે જલ યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામ સુધી પાણી પહોંચાડવા માટે ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન નાખી ઊભા પાકને વ્યાપક નુકસાન કરાયું છે, જેના વળતર માટે કંપની છેલ્લા બે વર્ષથી ધક્કે ચડાવી રહી છે. ડોક્યુમેન્ટ આપવા છતાં કોન્ટ્રાક્ટર ખેડૂતોને વળતર આપવાને બદલે ધમકીઓ આપતા હોય ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ મામલે lakhni મામલતદાર અને જિલ્લા કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવા છતાં પીડિત ખેડૂતોને વળતર મળ્યું નથી. અસરગ્રસ્ત ખેડૂતોના જણાવ્યા મુજબ અધિકારીઓ પણ આ મામલે કંપનીઓ સામે કોઈ પગલાં લેતા નથી. banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના ધાખા ગામે આવેલા શીતળા માતાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળો ભરાયો. શીતળા માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા અને શીતળા માતાજીની ભક્તિએ માનેલી માનતાઓ પણ આજે શીતળા સાતમના દિવસે મંદિરે દર્શન કરી માનતા પૂરી કરેલ. મેળામાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
આજે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર કહેવાય પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ આઝાદ થયેલો, બરાબર. અને આપ આપણા ગરીબ અમે ખેડૂતો બધા છીએ, હજી સુધી અમે તો ગુલામીમાં જીવીએ છીએ, બરાબર. અમારે આઝાદ કેવી હોય અમને ખબર જ નથી પડતી. અમારી જો આઝાદી હોત તો અમારા ધક્કા અહીંયા ખાવા ના પડે. અમે સરકાર આગળ હાથાજોડી કરીએ કે ખેડૂતોને આ કરો, એનો આપ્યો, ગુલામીમાં જીવીએ. અને સરકારને, કેન્દ્ર સરકારને અને આપણા પાણી પુરવઠા મંત્રી જે બાવળિયા સાહેબ કે જે કોઈ સાહેબ છે, બરાબર, એમને અમે તમારા મીડિયા માધ્યમથી એમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આમાં જે અધિકારીઓ જે બેઠા છે એમને તમે તમારી ભાષામાં એમને તમે સમજાવો કે ભાઈ આ ખેડૂતોને શું કામ બિચારા ગરીબોને હેરાન કરો છો, અને તમારી ન થતો તેની જગ્યાએ કોઈ બીજા સારા અધિકારીઓ મૂકી અને આયાને બધા ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવો, વળતર અપાવો, એવી સાહેબ તમને અમારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને. અને અમને હવે ગુલામીમાંથી મુક્ત કરો, બસ એવી અમારી તમને વિનંતી છે સાહેબ.
આજે banaskanthaના lakhni તાલુકાના જે ડેરા આગથળા ગામના જે ખેડૂતો છે, છેલ્લા બે વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા, કોઈ કચેરી બાકી ન રાખી હોય કે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે. પરંતુ જે પાઇપલાઇન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોના પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગર પાઇપ ઘાલવા માટે જે સારી ખોદેલી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે કંપનીઓ હતા, જેમના અધિકારીઓ હતા, એ લોકો એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે.
પરંતુ છેલ્લા બે વર્ષ થવા આયા છતાં હજુ સુધી અમને વળતર મળતું નથી. આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટાંકી છે, તે પંપ સ્ટેશન છે, ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે કે પાણી બંધ કરો, પહેલાં મારા પૈસા આપો, પછી જ પાણી ચાલુ કરો. તો આ પરિસ્થિતિમાં ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે, જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે, તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતો કોઈ ધ્યાન દોરતા નથી. કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે, એમાં કોઈ ભાગીદારી છે કે શું? અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોઈ સાંભળવાવાળું નથી. જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે, એ સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આજુબાજુ ડેરા, lakhni ના જે તાલુકાના ગામડાઓના છે અને અહીંયા પાઇપલાઇન નીકળી છે મારા ને ખેડૂતોને વચ્ચે થઈને જે પાક એમના ઊભા પાક મુલતવી કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે, પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે. કોન્ટ્રાક્ટરે એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું, પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી. બરાબર, બધા ખેડૂતો અહીંયા lakhni મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે, palanpur પણ ધક્કા ખાઈ આવ્યા છે, બરાબર, deesa પણ જઈ આવ્યા છે, પણ હાલ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી. આજકાલ એવી રીતે હેરાન કરે છે. પછી અહીંયા ભાઈ જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે કે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે, પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાળા ગામના સુપરવાઇઝર કરે છે. lakhni પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે, Triloksinh supervisor, Deepaksinh deputy engineer છે.
Triloksinh
પછી deesa પાણી પુરવઠાના સાહેબ સાહેબ બોબડિયા સાહેબ છે.
બોબડીએ સાહેબ
palanpur પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મંસૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી, ફલાણું નથી, ઢીકણું નથી, એવું બધું કરીને બાના બતાવે છે.
એ મંજૂર જ નથી કરતા, કોઈ જવાબ જ નહીં હાલતો.
બરાબર, ફાઇલ મંજૂર માટે મોકલી છે, હજી આવી નથી, જે તે આવું બહાનું કરે છે. બરાબર, ખેડૂતોને ધક્કા પણ ખવડાવે છે
અને ખેડૂતોને ધક્કાઈ ખવડાવે છે અને એવું કહે છે કે તમારે થાય કરી લો, કશું નથી થવાનું, એ રીતે અમને ભાઈ ધમકી આલે છે.
એવું પણ કહે છે. બરાબર, હવે અમે આજે આ છેલ્લો પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ કહેવાય આપણો, બરાબર, કે આઝાદી મળી હતી એ પ્રમાણે કે આપણને હજી સુધી કંઈ મળતો નથી.
ના કે પાઇપ કાઢવાના છો.
આ ખેડૂતોને સરકાર કહે છે પાણી છે, ફલાણું છે, બધું બરાબર છે, પણ હજી સુધી કંઈ મળ્યું નથી. અમે અત્યારે અહીંયા રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે, પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય, એના કરતાં જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી. ને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. બરાબર, જે તે લીગલ નોટિસ પણ કરશું, જે તે પાણી પુરવઠાના હશે, એન્જિનિયર જે હશે, જેના લાગતા વળગતા જે આવતા હશે એમને, બરાબર. પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું. બરાબર, જય હિન્દ, જય જવાન, જય કિસાન.
banaskantha જિલ્લાના જિલ્લા મથક palanpur મોટી બજાર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી palanpur મોટી બજાર સુવર્ણકાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધ્વજવંદન બાદ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ જોડાઈ સફળ બનાવ્યું હતું. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે palanpur ખાતે આન બાન અને શાન સાથે યોજાયેલા આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન, ઘોડેસવારી કરતબ, ડોગ શો રજૂ કરાયો હતો. આ પ્રસંગે banaskantha જિલ્લાના જિલ્લા મથક palanpur મોટી બજાર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી palanpur મોટી બજાર સુવર્ણકાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધ્વજવંદન બાદ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ જોડાઈ સફળ બનાવ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે palanpur ખાતે આન બાન અને શાન સાથે યોજાયેલા આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન, ઘોડેસવારી કરતબ, ડોગ શો રજૂ કરાયો હતો. આ પ્રસંગે કલેક્ટરના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ચોપન કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. banaskantha ના lakhni તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે મોતીભાઈ હિરાજી ચૌધરી, ગામ ટરુવા, હાલ Ahmedabad, managing director, Sunrise Group, Ahmedabad તરફથી કોલેજ માટે એકસઠ લાખ રૂપિયાની માતબર રકમ દાનની જાહેરાત કરવામાં આવી અને સીએ ગોવિંદભાઈ પટેલ, હાલ અમદાવાદ તથા અતુલકુમાર વોરા, હરિઓમ એન્ટરપ્રાઇઝ, મુંબઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. diyodar ખાતે તાલુકા કક્ષાનું ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. diyodar ધારાસભ્યના માદરે વતન મોજરૂ ખાતે ધ્વજવંદન કરાયું. diyodar ના મોજરૂ પ્રાથમિક શાળા અને મામલતદારના હસ્તે કરાયું ધ્વજવંદન. ઓગણએંસી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જૂના મોજરૂ પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રપર્વ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. શાળાની વિદ્યાર્થીઓ અને બાલિકાઓ દ્વારા ગરબા અને રાષ્ટ્રીય ભક્તિના કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં diyodar ધારાસભ્ય કેશાજી ચૌહાણ, મામલતદાર, ટીડીઓ diyodar, પોલીસ સ્ટાફ, મોજરૂ જૂના સરપંચ ભલસિંહ દરબાર, મોજરૂ નવા સરપંચ.
ગુજરાત પોસ્ટ વિભાગ દ્વારા ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ અમદાવાદ જીપીઓ ખાતે આયોજિત કાર્યક્રમમાં ગુજરાત પરિમંડળના ચીફ પોસ્ટમાસ્ટર જનરલ શ્રી ગણેશ વી સાવલેશ્વરકરે ધ્વજ ફરકાવ્યો હતો, જ્યારે પોસ્ટમાસ્ટર જનરલ શ્રી કૃષ્ણકુમાર યાદવે હેડક્વાર્ટર ખાતે ધ્વજ ફરકાવ્યો હતો અને અધિકારીઓને અને કર્મચારીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે વાતાવરણ રાષ્ટ્રગીત, દેશભક્તિના ગીતો અને દેશ પ્રત્યે સમર્પણની ભાવનાથી ભરેલું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskantha જિલ્લાના પવિત્ર યાત્રાધામ શક્તિપીઠ અંબાજીના મૂળ સ્થાન ગબ્બર પર માતાજીને તિરંગાનો શણગાર કરાયો. મા અંબાનું મૂળ સ્થાન અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર પર્વત પર આવેલું છે. આજે શક્તિપીઠ અંબાજી અને ગબ્બર દેશભક્તિમાં રંગમાં રંગાયું છે અને ઝૂલાને વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યા છે. અંબાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. banaskantha જિલ્લાના kankrej તાલુકાના ખોડા ગામે શ્રી વિનય વિદ્યા મંદિર મધ્યે મામલતદાર શ્રી સી એન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજકીય મહાનુભાવો, અધિકારગણ આદિ ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યો. બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા. તાલુકામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું.